લોહાણા ઉત્કર્ષ મહિલા મંડળ દ્વારા ભવ્ય મેડિકલ કેમ્પનું આયોજન, 300થી વધુ મહિલાઓએ લીધો લાભ. શહેરના સામાજિક સેવા ક્ષેત્ર અગ્રેસર શ્રી લોહાણા ઉત્કર્ષ મહિલા મંડળ દ્વારા મહિલાઓના સ્વાસ્થ્યના હિતાર્થે એક વિશાળ મેગા મેડિકલ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વડોદરા શહેરની 300થી વધુ જ્ઞાતિની બહેનોએ ઉત્સાહપૂર્વક રજીસ્ટ્રેશન કરાવીને નિષ્ણાત ડોક્ટરોની સેવાનો લાભ લીધો હતો. આયોજનમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વીએમસીની મેડિકલ ટીમ તેમજ શહેરના નામાંકિત ખાનગી ડોક્ટરોએ નિસ્વાર્થ ભાવે સેવા આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવા લોહાણા પરિવારના દાતાઓ, અગ્રણી અને મહિલા મંડળની કારોબારી સમિતિએ જહેમત ઉઠાવી હતી. આ મેગા કેમ્પના સફળ આયોજન બદલ સમગ્ર લોહાણા સમાજ અને લાભાર્થી મહિલાઓએ મંડળની કામગીરીને બિરદાવી હતી.
જય જલારામ. શ્રી લોહાણા ઉત્કર્ષ મહિલા મંડળ દ્વારા આયોજિત આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં 300 જેટલી બહેનોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આ મેગા કેમ્પ ખાસ કરીને બહેનોની હેલ્થને લઈને કરવામાં આવ્યું છે અને આ કાર્યમાં અમને લોહાણા પરિવારના દાતાઓ, મહેમાનો, આગેવાનો, અમારી કારોબારી ટીમ તેમજ વડોદરા શહેરના નામાંકિત ડૉક્ટરોએ ખૂબ જ સપોર્ટ આપ્યો છે. તો એ સર્વેની હું ખૂબ જ આભારી છું અને આગામી નવા દિવસોમાં અમે નવા આયોજન કરીશું એવી માટે અમે જલારામ બાપાને પ્રાર્થના.
આજે કયા કયા કેમ્પ રાખવામાં?
આજે breast cancer, uterus, skin specialist, ENT surgeon, dentist, physio, ortho, psychologist doctor, eye specialist અને વીએમસીના ઓલ ટીમ પણ અહીંયા હાજર છે, જેમની સેવાનો અમને લાભ મળી રહ્યો છે.
શું નામ આપનું?
શ્રીમતી જાગૃતિબેન ઠક્કર, લોહાણા સેવા મંડળના પ્રમુખ.